Hello friends, I welcome you to rypy e learning hub. મિત્રો, ધોરણ બાર commerce માં આપણે છે ચેપ્ટર નંબર છ ભાગ એકમાં ભાગીદારની નિવૃત્તિ અને મૃત્યુ, બોર્ડની અંદર પૂછાતો અને ફર્સ્ટ સેકન્ડ એક્ઝામમાં પણ પૂછાતો આઠ માર્ક્સનો સમ. જોઈએ સ્વાધ્યાયનો દાખલો. નેક્સ્ટ, માધવ, રાધા અને ગોપી ત્રણ ભાગીદારો છે. એક તૃતીયાંશ, એક તૃતીયાંશ અને એક છસમાંશ ભાગે નફો નુકસાન વેચતા ભાગીદારો છે. હવે આ એક તૃતીયાંશ મિત્રો, એક તૃતીયાંશ ને એક છસમાંશ છે, એનો મતલબ એવો થયો કે આ જૂનો ભાગ આપને આપ્યો છે, તો આપણે એને પ્રમાણ પહેલા તો સરખું કરવું પડશે. તો છેદ સરખા કરીશું તો આપણને પ્રમાણ મળશે. અને અહીંયા જરા તમને હાઇલાઇટ આપી દઉં, આના છેદમાં છ લાવીશું કારણ કે મોટી સંખ્યા છેદમાં છ, બરાબર? તો બેને આપણે ત્રણ વડે ગુણીએ અને તો ત્રણ દુ છ થાય, ત્રણને આપણે બે વડે ગુણીએ, ત્રણ દુ છ થઈ જાય. છેદ સરખા થયા તો અંશમાં પણ ગુણવા પડશે, તો ત્રણ એકા ત્રણ જેમ આ ત્રણ એકા ત્રણ, આ બે વડે ગુણ્યા તો બે એકા બે, ઓકે, અને આ છ છેદમાં છેદ તો એક, એટલે આ થયું આપણું જૂનું પ્રમાણ ત્રણ જેમ બે જેમ એક. આવી રીતે આપણે વ્યવસ્થિત કરવાનું. એકત્રીસ ત્રણ સોળના રોજ પેઢીનું પાક્કું સરવૈયું નીચે મુજબ આપણે આપેલું છે. મૂડી છે, લેણદાર, કામદાર, વળતર અનામત, કર્મચારી, રોકાણ વળતર ભંડોળ, રોકડ, બેંક. જૂની પાઘડી આપણને અહીંયા આપી નથી એટલે જૂની પાઘડી કંઈ માંડી વાળવાનો પ્રશ્ન રહેતો નથી. રોકાણો, પેટર્ન, મકાન અને અવાસ્તવિક મિલકત, જાહેરાત, ઝુંબેશ, ખર્ચ. ઓકે, ચાલો જૂનું પ્રમાણ આપણે યાદ રાખીશું, ત્રણ જેમ બે જેમ એક, માધવ, રાધા અને ગોપી. આગળ વધીએ. રાધા એક ચાર સોળથી ભાગીદાર તરીકે નિવૃત્ત થઈ. ઓકે, તો જે વચ્ચેના ભાગીદાર છે રાધા, તે નિવૃત્ત થાય છે, તેનો ભાગ છે બે. ચાલો આગળ વધીએ. માધવ અને ગોપી ચાલુ રાખે છે. ભાગીદારો વચ્ચે નક્કી કરવામાં આવ્યું, નંબર વન, પેટર્નની કિંમત, કામદાર વળતર અનામતની જવાબદારી, દેવાદાર ઘાલખાધ પાંચ ટકા, રાધાને પાઘડી પેટે ચાલીસ હજાર ચૂકવવા. યસ, ચાલો અહીંયા આપણે સ્પષ્ટ કહી દીધું છે કે જે ભાગીદાર નિવૃત્ત થાય છે તેને આપણે ચાલીસ હજાર ચૂકવવાના. હવે ચાલીસ હજાર ચૂકવીશું તો ચાલુ રહેનાર ભાગીદારો એમને મળતા લાભના પ્રમાણમાં ચૂકવશે, તો આપણે લાભનું પ્રમાણ મેળવવું પડશે. જૂનું પ્રમાણ આપણે ખ્યાલ છે ત્રણ જેમ બે જેમ એક. નવું પ્રમાણ આગળ જોઈએ. અગાઉના વર્ષે માંડેવાળે ઘાલખાદના પાંચસો પરત મળ્યા, રાધાને પાંચ હજાર રોકડા ચૂકવવા, બાકીની રકમ બે સરખા વાર્ષિક હપ્તામાં. નવો ટોપિક છે, રાધાને પાંચ હજાર રોકડા ચૂકવવા અને બાકીની રકમ જે વધે એ બે સરખા વાર્ષિક હપ્તામાં દસ ટકા વ્યાજ સહિત ચૂકવવા. ઓકે, જોઈ લઈશું આગળ. પુનઃમૂલ્યાંકન ખાતું, ભાગીદારના મૂડી ખાતા, પાકું સરવૈયું અને રાધાની લોનનું ખાતું. આ એક ન્યૂ ટોપિક આવ્યો, રાધાની લોનનું ખાતું પણ તૈયાર કરો, જે છેલ્લી ચૂકવણી સુધીનું તૈયાર કરો. એટલે આપણને કહ્યું કે જે લોન વધે છે પાંચ હજાર રોકડા ચૂકવીએ નિવૃત્ત થાય ભાગીદારને. પછી જે રકમ વધે આપણે લોન તરીકે રાખીએ. લોન બે સરખા વાર્ષિક હપ્તામાં દસ ટકા વ્યાજ સહિત ચૂકવવાનું, મીન્સ બે વર્ષમાં લોનની રકમ વ્યાજ સહિત ચૂકવી દેવાની છે, બરાબર? ચાલો, એટલે લોનનું ખાતું પણ બનાવવાનું કહ્યું છે. હવે આગળ વધીએ. એ પહેલા આપણી પાસે મૂડી ખાતું, તો મૂડી ખાતાની બાકી મૂકી દઈએ આપણે. ચાલો, માધવ એક છત્રીસ, પચાસ અને ચોપન, આ મૂડી ખાતાની જમા બાકી મૂકીશું. અને રોકડ બેંક છે બાર હજાર, એની ઉધાર બાકી મૂકીશું, બરાબર? મિલકતની ઉધાર બાકી હોય, મૂડીની જમા બાકી, તો મૂડી ખાતામાં અને રોકડ બેંક ખાતામાં બંને બાકી મૂકીએ. સૌપ્રથમ મૂડી ખાતામાં જમા બાજુ મૂકીએ, પછી બેંકમાં ઉધાર બાજુ બાર હજાર. જોઈએ સૌપ્રથમ મૂડી ખાતાની બાકી, આ બાકી આગળ લાવ્યા એક છત્રીસ, પચાસ હજાર ને ચોપન હજાર. રોકડ બેંકની બાકી બાર હજાર હતી, બાકી આગળ લાવ્યા ઉધાર, એટલે સૌપ્રથમ બાકી મૂકી. આગળ વધીએ. હવે આપણે જઈએ લાભના પ્રમાણ તરફ. ઓકે, તો લાભનું પ્રમાણ એના માટે નવું પ્રમાણ આપને આપ્યું નથી, કારણ કે લાભ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. માત્ર આપણને જૂનો ભાગ જ આપ્યો, ત્રણ જેમ બે જેમ એક પ્રમાણ. ઓકે, તો નવો કોઈ ભાગ આપ્યો જ નથી કે બીજી કોઈ વિગત આપી નથી. તો જ્યારે બીજી કોઈ વિગત ના આપે મિત્રો અને રાધા નિવૃત્ત થાય છે, ત્યારે માધવ અને ગોપીનું માધવ અને ગોપીનું નવું પ્રમાણ ત્રણ જેમ એક રહે અને એ નવું પ્રમાણ જ લાભનું પ્રમાણ ત્રણ જેમ એક તરીકે રહેશે. જોઈએ ગણતરીમાં પણ. ચાલો, માધવ, રાધા અને ગોપીનું જૂનું પ્રમાણ, બરાબર? આ જૂનું પ્રમાણ મેં તમને ત્યાં એડજસ્ટ કરાવ્યું કેવી રીતે આવે, છ છેદ સરખા કરતા ત્રણ જેમ બે જેમ એક. નવું પ્રમાણ કયું? ચાલુ રહેતા ભાગીદાર માધવ અને ગોપીનું, તો નવું પ્રમાણ બરાબર જૂનું પ્રમાણ અને જૂનું પ્રમાણ એ લાભનું પ્રમાણ મીન્સ ત્રણ જેમ એક. મેં તમને અગાઉ જે હમણાં સમજાવ્યું તે. તો આપણે જે પાઘડી આપવાની છે મિત્રો, રાધાને ચાલીસ હજાર પાઘડી આપો, બરાબર? એ પાઘડી ત્રણ જેમ એકમાં વેચીશું, તો સીધો નિયમ છે ત્રણ જેમ એકમાં વેચો તો ત્રણ ચતુર્થાંશ અને એક ચતુર્થાંશ, ચાલીસ હજારના ત્રણ ચતુર્થાંશ કરો એટલે ત્રીસ હજાર, એક ચતુર્થાંશ કરો ચાર ચાર ઉડી જાય તો દસ હજાર, બરાબર? કોણ આપશે? તો અહીંયા આપ્યું છે રાધાને પાઘડી માધવ આપશે અને ગોપી, તો બંને આપનાર છે. ઓકે, તો અહીંયા માધવના અને મૂડીના મૂડી ખાતે ઉધાર, માધવના મૂડી ખાતે ઉધાર ત્રીસ હજાર, ગોપીના મૂડી ખાતે ઉધાર દસ હજાર. એને લાભ મળ્યો એટલે એટલા રૂપિયા ચૂકવશે અને રાધા છે એ લાભ આપે છે તો એ ચાલીસ હજાર જમા થશે. ઓકે, ઇન શોર્ટ જે ભાગીદાર ત્યાગ સોરી જે ભાગીદાર નિવૃત્ત થઈને જાય છે તે લાભ આપીને જશે, તો આ બંને લાભ મેળવે છે તો લાભ લેનાર ખાતે ઉધાર અને લાભ આપીને જાય છે તો લાભ આપનાર ખાતે જમા. વેરી સિમ્પલ, આટલું, બરાબર? ચાલો, તો આ પાઘડીની અસર આપણે મૂડી ખાતામાં આપવાની. માધવના મૂડી ખાતે ઉધાર ત્રીસ હજાર, ગોપીના મૂડી ખાતે ઉધાર દસ હજાર, બરાબર? આ બંનેના મૂડી ખાતે માધવ અને ગોપી ત્રીસ હજાર ને દસ હજાર, આ ત્રીસ હજાર અને આ દસ હજાર. ઓકે, રાધાના મૂડી ખાતે જમા, તો રાધાના મૂડી ખાતાની જમા બાજુ આ મૂડી ખાતે ત્રીસ હજાર ને દસ હજાર, ક્રોસ એન્ટ્રી, બરાબર? સિમ્પલ વસ્તુ છે. માધવ અને ગોપી ઉધાર હતા તો માધવ અને ગોપીના મૂડી ખાતાની ઉધાર બાજુ ત્રીસ દસ. રાધાના મૂડી ખાતે જમા નિવૃત્ત થનાર, તો રાધાના મૂડી ખાતાની જમા બાજુ ત્રીસ હજાર ને દસ હજાર થઈ ગયા કુલ ચાલીસ હજાર, બરાબર? એટલે આ રીતે આપણે જે આમનોંધ હોય છે એ આમનોંધની ખતવણી કરવાની છે. ઓકે, આ આમનોંધ જે છે એ આમનોંધની ખતવણી કરી. નેક્સ્ટ આગળ વધીએ. હવે જઈએ મિત્રો હવાલા તરફ જોઈએ. પેટર્નની કિંમત વીસ ટકા ઘટાડવી, તો પેટર્ન છે કેટલાના જોઈએ અહીંયા. પેટર્ન પાંત્રીસ હજારના છે. પાંત્રીસ હજારના વીસ ટકા ઘટાડો તો પાંત્રીસ હજાર ગુણ્યા વીસ ટકા કરશો, પાંત્રીસ હજાર ગુણ્યા વીસ ટકા પાંત્રીસ દુની સિત્તેર, સાત હજાર ઘટશે. તો પેલા ઘટે એટલે મિલકતની કિંમત ઘટે તો નુકસાન તરીકે પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ. ચાલો પેટન્ટ આવી ગયા સાત હજાર, પાંત્રીસ હજાર ગુણ્યા વીસ ટકા સાત હજાર ઘટ્યા. હવે પાંત્રીસ હજારમાંથી સાત હજાર બાદ કરીને પેટન્ટની નવી કિંમત નવા પાકા સરવૈયામાં અઠ્યાવીસ હજાર. ઓકે, આગળ વધીએ. પેટન્ટ પહેલો હવાલો ફિનિશ, ત્યારબાદ સેકન્ડ, સોરી ફર્સ્ટમાં જ બાકી છે. મકાનની કિંમત નેવું ટકા સુધી ઘટાડો, ખાસ ધ્યાન રાખજો, નેવું ટકા સુધી ઘટાડો, બરાબર? એટલે કહેવા એમ માગે છે કે આ સો ટકા હોય, સો ટકામાંથી ઘટાડતા ઘટાડતા તમે આવો વન બાય વન, નેવું ટકા સુધી ઘટવી જોઈએ. તો આ ઘટાડો કેટલો થયો? દસ ટકા. મીન્સ આપણે મકાનની કિંમત દસ ટકા ઘટાડવાની છે, નેવું આવીને અટકી જવાનું છે. ઓકે, તો મકાનની કિંમત જોઈએ કેટલી છે? પંચોતેર હજાર છે. પંચોતેર હજારના દસ ટકા તમે કરો તો સાત હજાર પાંચસો, એક મીંડું કટ થઈ જાય, તો સાત હજાર પાંચસો આપણે ઘટાડવાના છે, તો નુકસાન થયું કહેવાય. પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ મકાન સાત હજાર પાંચસો અને નવા પાક્કા સરવૈયામાં પંચોતેર હજાર માઇનસ સાત હજાર પાંચસો કરશો એટલે આપણને કેલ્શિયમ મળશે સડસઠ હજાર પાંચસો રૂપિયા. નેક્સ્ટ આગળ વધીએ હવાલા નંબર બે તરફ. પહેલો હવાલો કમ્પ્લીટ, સેકન્ડ તરફ જઈએ. કામદાર વળતર અનામતની જવાબદારી ત્રીસ હજાર નક્કી કરવામાં આવી. ઓકે, તો ત્રીસ હજાર નક્કી કરવામાં આવી એટલે પાક્કા સરવૈયામાં મૂડી દેવા બાજુ કામદાર વળતર અનામતની જવાબદારી. પરંતુ શું આપણને કામદાર વળતર અનામત આપેલું છે ખરા? જોઈએ તો પુનઃ મૂલ્યાંકનમાં અસર આપવી કે મૂડી ભાગીદારો વચ્ચે વહેંચવી અનામત. એટલે સૌ પ્રથમ આપણે જોઈશું કામદાર વળતર અનામતની જવાબદારી ત્રીસ હજારમાં અનામત આપી છે કે કેમ. ઓકે, કામદાર વળતર અનામત છે ચોવીસ હજાર. હવે આપણી જવાબદારી મિત્રો કેટલી થઈ? અનામત ચોવીસ છે અને આપણે ચૂકવવાના કેટલા થયા? ત્રીસ હજાર. એનો મતલબ છ હજાર હજુ રૂપિયા આપણે ચૂકવવા પડશે. એટલે પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ છ હજાર કામદાર વળતર અનામત, ઓકે, જવાબદારી, અને કુલ ત્રીસ હજાર મૂડી દેવામાં નવા પાક્કા સરવૈયામાં કામદાર વળતર અનામતની જવાબદારી.
ઓકે, ચાલો આગળ વધીએ. હવાલો એ સોલ્વ થયો. નંબર થ્રી, દેવાદારો પર ઘાલખાદ અનામત પાંચ ટકાથી વધારવી. ખાસ જોજો, ઘાલખાદ અનામત પાંચ ટકાથી વધારવી તો આપણે કંઈક આપી હશે એમાં પાંચ ટકા આપણે પ્લસ કરવાના છે, બરાબર, વધારવાની છે. ચાલો તો જોઈએ, દેવાદારો છે એંસી હજાર, એમાં આપણને કહ્યું પાંચ ટકાથી વધારો, તો એંસી હજાર ગુણ્યા પાંચ ટકા કરો, આઠ પંચમ ચાલીસ, કેલ્સીમાં કરશો એટલે ચાર હજાર દેખાશે. ચાર હજારથી વધારવાની છે તો પાંચ હજાર તો છે જ, એમાં ચાર હજાર પ્લસ કરી દો એટલે કુલ નવ હજાર થશે, બરાબર. ફરી પાછું જો આપણને કહ્યું છે દેવાદાર પર ઘાલખાદ અનામત પાંચ ટકાથી વધારવી, ઓકે, તો એંસી હજાર ગુણ્યા પાંચ ટકા આપણે કરીએ એટલે ચાર હજાર થાય, અને ચાર હજાર થાય એ આમાં ઘાલખાદ અનામતમાં પ્લસ કરવાના છે. ઓકે, તો બે અસર સૌપ્રથમ આપણે જઈએ પુનઃ મૂલ્યાંકન ખાતાની અંદર. ચાલો, પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઘાલખાદ અનામત ચાર હજાર વધારી દીધી, પાંચ હજાર હતા એમાં ચાર હજારનો વધારો કર્યો, વધારો કર્યો એટલે ઉધાર બાજુ, પણ જો ઘટતી હોય મિત્રો તો જમા બાજુ આવે. પાંચ હજાર છે, ત્રણ હજાર જ રહે તો બે હજાર વધી, બરાબર, એટલે આમ ઘટી તો એ જમા બાજુ, પણ ચાર હજારથી વધારો કર્યો એટલે કુલ નવ હજાર થઈ, એટલે પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ. નેક્સ્ટ પુનઃ મૂલ્ય પાક્કા સરવૈયામાં જઈએ. પાક્કા સરવૈયામાં દેવાદારો એંસી હજાર માઇનસ ઘાલખાદ અનામત કરીશું ચાર હજાર, નવા પાક્કા સરવૈયામાં એટલે કુલ નવ હજાર બાદ કરીશું. ચાલો, એંસી હજાર માઇનસ ઘાલખાદ અનામત ચાર હજાર વધારીને કુલ નવ હજાર બાદ કરતા એકોતેર હજાર આવશે. નેક્સ્ટ આગળ વધીએ. ચાલો, દેવાદાર ફિનિશ. નંબર ચાર, રાધાને પાઘડી પેટે ચાલીસ હજાર ચૂકવવા, એ તો સોલ્વ કરી નાખ્યો આપણે. આગળ, અગાઉના વર્ષે માંડી વાળેલ ઘાલખાદના ત્રણ હજારમાંથી પાંચસો મળ્યા. ગયા વર્ષની ઘાલખાદ હતી એમાંથી પાંચસો રૂપિયા પરત મળ્યા, તો એ તો એક ઉપજ થઈ, એટલે પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ, અને રૂપિયા મળ્યા એટલે રોકડ બેંક આવે, આવે એટલે ઉધાર, તો રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ ઘાલખાદ પરત બે અસર. એક, પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ લઈ જઈએ પાંચસો ઘાલખાદ પરતના. ચાલો આવ્યા પાંચસો ઘાલખાદ પરત. બીજી અસર આપીશું નેક્સ્ટ, રોકડ અને બેંકમાં. ચાલો, રોકડ અને બેંકમાં ઘાલખાદ પરત, કારણ કે રોકડ આવી કહેવાય તો રોકડ ખાતે ઉધાર એટલે રોકડ ખાતાની ઉધાર બાજુ, પણ કઈ બાબતના છે? ઘાલખાદ પરતના, એટલે ઘાલખાદ પરત ખાતે જમા થાય, મીન્સ રોકડ ખાતાની ઉધાર બાજુ લખાય ઘાલખાદ પરત ખાતે. એક મિનિટ, તમને એની હું આમ નોંધ બતાવું કેવી રીતે આવે. રોકડા મળ્યા તો આમ નોંધ આવી થાય, રોકડ ખાતે ઉધાર કઈ બાબતમાં મળ્યા? ઘાલખાદ પરતના, તો તે ઘાલખાદ પરત ખાતે. ઓકે, તો રોકડ ખાતાની ઉધાર બાજુ રોકડ ખાતે ઉધાર, પણ વિગતમાં શું લખાય? ઘાલખાદ પરત ખાતે. ઓકે, આવી રીતે સોલ્વ થાય. નેક્સ્ટ આગળ વધીએ. પાંચમું આવી ગયું ઘાલખાદ પરત. નંબર સિક્સ, રાધાને પાંચ હજાર રોકડા ચૂકવવા. તો સિમ્પલ વસ્તુ, રાધાને ચૂકવવાના છે તો રાધા લેનાર થાય, એટલે રાધાના મૂડી ખાતે ઉધાર, અને રોકડ જાય એટલે રોકડ ખાતે જમા પાંચ હજાર. ચાલો જોઈ લઈએ, રાધાને ચૂકવવાના છે તો રાધાના મૂડી ખાતે ઉધાર આવી ગયું પાંચ હજાર.
આની આમનો શું થાય? રાધાને ચૂકવવાના એટલે રાધાના મૂડી ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા, એટલે રોકડ ખાતાની જમા બાજુ ક્રોસ એન્ટ્રી પાંચ હજાર, બરાબર. રાધાના મૂડી ખાતામાં લખાય રોકડ ખાતે અને રોકડના મૂડી ખાતામાં લખાય રાધાના મૂડી ખાતે પાંચ પાંચ હજાર. રોકડ જાય એટલે જમા, રોકડ આવે તો ઉધાર, આટલું. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ચાલો, એટલે આ પણ પૂરો અડધો, પણ હાફ બાકી છે. બાકીની રકમ લોન તરીકે વ્યાજ સહિત ચૂકવવાની છે બે હપ્તામાં. હવાલા ફિનિશ. ચાલો પાક્કા સરવૈયામાં એમાં મૂડી આવી ગઈ. લેણદારો પચાસ હજાર લખીએ આપણે. લેણદારો એક પચાસ હજાર, કર્મચારી પ્રોવિડન્ટ ફંડ દેવું છે પંદર હજાર, રોકાણ વધઘટ ભંડોળ આ તો અનામત છે, એ વેચવી પડશે. તો સૌપ્રથમ પચાસ હજાર અને પંદર હજાર લેણદારો અને કર્મચારી પ્રોવિડન્ટ ફંડ નવા પાક્કા સરવૈયામાં. ચાલો લેણદારો પચાસ હજાર, કર્મચારી પ્રોવિડન્ટ ફંડ પંદર હજાર અને રોકાણ વધઘટ ભંડોળ એ અનામત છે, બરાબર. બાર હજારને વેચીશું ત્રણ જેમ બે જેમ એકના પ્રમાણમાં, તો બાર હજાર ગુણ્યા ત્રણ, બાર હજાર જે છે મિત્રો અનામત, બાર હજાર ગુણ્યા ત્રણ, ત્રણ ને બે પાંચ ને એક છ ભાગ્યા છ, તો છ દૂની બાર, ત્રણ દૂની છ. ઓકે, તો ત્રણ હજાર છે, ત્રણ ભાગ છે ત્યાં છ હજાર મળે, તો બે ભાગ છે ત્યાં ચાર હજાર મળે અને એક ભાગ છે ત્યાં બે હજાર, ડબલ ડબલ થઈ જશે. મીન્સ મૂડી ખાતામાં જમા બાજુ આપણે લખીશું રોકાણ વધઘટ ભંડોળ ખાતે છ હજાર બે હજાર, સોરી છ હજાર ચાર હજાર ને બે હજાર અનામત છે, એટલે મૂડી ખાતામાં જમા બાજુ, મૂડી ખાતામાં જમા બાજુ રોકાણ વધઘટ ભંડોળ છે છ હજાર ચાર હજાર ને બે હજાર વેચાઈ ગયું. ત્રણ જેમ બે જેમ એકના પ્રમાણમાં કુલ બાર હજાર, છ ને ચાર દસ, દસ ને બે બાર. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. ચાલો, એટલે આ મૂડી દેવા બાજુ આખું બોક્સ ફિનિશ. નેક્સ્ટ રોકડ બેંકની મિલકતમાં આપણે રોકડ બેંક ખાતામાં બાકી દર્શાવી દીધી. દેવાદારો આવી ગયો, સ્ટોક મૂકવાનો છે. સ્ટોકની કિંમત બાસઠ હજાર છે, તો બેઠી નવા પાક્કા સરવૈયામાં સ્ટોક બાસઠ હજારથી મૂકી દેવાનો, કારણ કે કોઈ હવાલો નથી. ઓકે, ચાલો આ સ્ટોક બાસઠ હજાર. નેક્સ્ટ આગળ જોઈએ બીજું. સ્ટોક પછી રોકાણો, એની બજાર કિંમત છે મિત્રો ચોસઠ હજાર અને આપણે ચોપડી કિંમત આપી છે અઠ્ઠાવન હજાર. અઠ્ઠાવન હજાર હતી ને નવી કિંમત ચોસઠ, અઠ્ઠાવન ને બે સાઠ, સાઠ ને ચાર ચોસઠ, મીન્સ છ હજારનો વધારો થયો, તો ઉપજ થઈ એટલે રોકાણો નવી કિંમતે ચોસઠ હજાર નવા પાકા સરવૈયામાં, પુનઃ મૂલ્યાંકનમાં છ હજારનો વધારો આવક તરીકે રોકાણો. ઓકે, આ પુનઃ મૂલ્યાંકનમાં આવક તરીકે ઉપજ લાભ જમા અને નવી કિંમત રોકાણોની આપણે મૂકીશું ચોસઠ હજાર નવા પાકા સરવૈયામાં. વેરી સિમ્પલ. આગળ વધીએ. ચાલો રોકાણો કમ્પ્લીટ. નેક્સ્ટ જાહેરાત ઝુંબેશ ખર્ચ, અવાસ્તવિક મિલકત છે ચોવીસ હજાર, તો ચોવીસ હજારને પાછું ત્રણ જેમ બે જેમ એકમાં વેચવાના છે. ચોવીસ હજાર જે છે મિત્રો, આ ચોવીસ હજારને મૂડી ખાતામાં ત્રણ જેમ બે જેમ એક એટલે ત્રણના છેદમાં છ, બેના છેદમાં છ અને એકના છેદમાં છ કરશો તો આવી રીતે આવશે ચોવીસ હજાર ગુણ્યા ત્રણના છેદમાં છ, છ ચોક ચોવીસ, ચાર તેરી બાર. ઓકે, પેલા બાર હજાર આવશે, પછી બે છસમાંશ અને એક છસમાંશ તરીકે આપણે મૂડી ખાતાની ઉધાર બાજુ છીએ. ચાલો, જાહેરાત ઝુંબેશ ખર્ચ બાર હજાર, આઠ હજાર અને ચાર હજાર, ત્રણ જેમ બે જેમ એકના પ્રમાણમાં વેચતા. ઓકે, નેક્સ્ટ. ચાલો, કમ્પ્લીટ. એટલે જૂનું પાકું સર્વે આખું આવી ગયું, હવાલા બધા આવી ગયા. છેલ્લો એક હવાલો લોનનો જે છે તે લોન ખાતામાં આપણે લઈ જઈશું, એના માટે ખાતા ક્લોઝ કરીશું. ચાલો, તો સૌપ્રથમ પુનઃ મૂલ્યાંકન ખાતું ક્લોઝ કરીએ. ઉધાર બાજુ ચોવીસ પાંચસો છે, જમા બાજુ છ પાંચસો જ છે, તો ચોવીસમાંથી છ પાંચસો બાદ કરતા, ચોવીસ પાંચસોમાંથી છ પાંચસો બાદ કરતા પ્રશ્નાર્થ ચિહ્ન અઢાર હજાર. અઢાર હજારને ત્રણ જેમ બે જેમ એકમાં વેચતા અઢાર હજાર ગુણ્યા ત્રણ છસમાંશ, અઢાર હજાર ગુણ્યા બેના છેદમાં છ, અઢાર હજાર ગુણ્યા એકના છેદમાં છ, તો ત્રણે ત્રણની ખોટ નવ હજાર, છ હજાર અને ત્રણ હજાર. ખોટ છે. મૂડી ખાતાની ઉધાર બાજુ મૂડી ઘટે, મૂડી ખાતાની ઉધાર બાજુ ખોટ નવ હજાર, છ હજાર ને ત્રણ હજાર. ઓકે, હવે ખાસ ધ્યાન આપજો મિત્રો, આ ખાતું આપણે ક્લોઝ કરીએ છીએ. રાધા નિવૃત્ત થયા તો માધવ અને ગોપીની મૂડી આપણે સૌપ્રથમ લઈ લઈએ. એક છત્રીસ અને છ એટલે એક બેતાલીસ. એક બેતાલીસમાંથી બાર, નવ અને ત્રીસ હજાર બાદ કરશો એટલે આ રકમ મળશે. બાકી આગળ લઈ ગયા એકાણું હજાર. એ જ રીતે ગોપી ચોપન ને બે છપ્પન, છપ્પન હજારમાંથી ચાર હજાર, ત્રણ હજાર ને દસ હજાર બાદ કરશો એટલે આ રકમ મળશે આપણને ઓગણચાલીસ. તો એકાણું હજાર અને ઓગણચાલીસ હજાર આખરની મૂડી માધવ અને ગોપી નવા પાકા સરવૈયામાં એકાણું અને ઓગણચાલીસ. ઓકે, ટોટલ એક લાખ ને ત્રીસ હજાર. ચાલો, હવે નિવૃત્ત થતા રાધા, તેનો સરવાળો પચાસ ને ચાર, પચાસ ને ત્રીસ એંસી, એંસી ને ચાર ચોર્યાસી, ચોર્યાસી ને દસ ચોરાણું. તો ચોરાણું હજારમાંથી એક, બે ને ત્રણ રકમ બાદ કરશો એટલે આપણને જે રકમ મળશે પ્રશ્નાર્થ ચિહ્નમાં પંચોતેર હજાર લોન તરીકે, રાધાની લોન. ઓકે, કારણ કે પાંચ હજાર તો રોકડા ચૂકવી દીધા. પંચોતેર હજારની રાધાની રાધાની જે લોન છે એ લોન આપણે દર્શાવવાની થશે નવા પાકા સરવૈયામાં નિવૃત્તિ પછીનું રાધાની લોન પંચોતેર હજાર. હવે આ પંચોતેર હજારની જે લોન છે, ચાલો એ પછી હમણાં પેલો છેલ્લો હવાલો બાકી છે તે. ઓકે, એટલે અહીંયા આપણે બંધ કરીશું મૂડી ખાતું, રોકડ બેંક. રોકડ બેંકની અંદર ઉધારમાંથી જમા બાદ કરતા પાંચ હજાર, બાકી આગળ લઈ ગયા પંચોતેરસો. તો મિલકત લેણામાં પંચોતેરસો આખરની રોકડ અથવા બેંક સિલક. ઓકે, બધી વસ્તુ આવી ગઈ. બંને બાજુનું ટોટલ કરશો એટલે મળશે ત્રણ લાખ ત્રણ લાખ. ફિનિશ. પણ નવી એક વસ્તુ લોનનું ખાતું આપણે તૈયાર કરવાનું છે મિત્રો. તો આ છે રાધાની લોનનું ખાતું. હવે આપણી પાસે પંચોતેર હજારની લોન છે, બરાબર, એ આપને ખ્યાલ છે. પંચોતેર હજારની આપણી પાસે રાધાની લોન છે. ઓકે, તો આ રાધાની લોન જે છે મૂડી ખાતામાં ઉધાર, દેવાની જમા બાકી હોય, જેમ કે આ મૂડી હતી તો મૂડીની જમા બાકી હતી, બરાબર, એ રીતે આની લોન એ પણ દેવું છે. તો દેવાની જમા બાકી હોય એટલે રાધાની લોનમાં જમા બાજુ એક ચાર સોળ, પહેલી તારીખ જ્યારે નિવૃત્ત થયા ત્યારની એ વાત કરે છે. નિવૃત્ત થયા એક ચાર સોળ, તો એક ચાર સોળથી રાધાની મૂડી પંચોતેર હજાર. બે સરખા વાર્ષિક હપ્તામાં દસ ટકા વ્યાજ સહિત ચૂકવાનું, આવું આપણને કહ્યું હવાલા નંબર છેલ્લામાં. જો નંબર છ, રાધાને પાંચ હજાર રોકડા ચૂકવો, બાકીની રકમ એટલે જે પંચોતેર હજાર લોન વધી તે બે સરખા વાર્ષિક હપ્તામાં એટલે પંચોતેર હજારના બે ભાગ કરીશું. ઓકે, દસ ટકા વ્યાજ સહિત ચૂકવવાના છે. ઓકે, તો જે પહેલા તો ભાગ કરીશું અને એનું વ્યાજ કેટલું થાય છે દસ ટકા લેખે એ પણ આપણે જોઈએ. ચાલો તો લોનમાં જઈએ. આ રાધા પંચોતેર હજાર, બરાબર, દસ ટકા વ્યાજ સહિત તો પંચોતેર હજાર એક તો પહેલા વર્ષ માટે તો આખા વર્ષનું જ ગણાય. પંચોતેર હજારને દસ ટકા વ્યાજ થાય પંચોતેરસો. હવે પંચોતેરસો તો વ્યાજ થયું, પણ બે સરખા હપ્તામાં વ્યાજ સહિત રૂપિયા ચૂકવો તો પંચોતેર હજાર ભાગ્યા બે કરશો મિત્રો એટલે સાડત્રીસ હજાર પાંચસો. પંચોતેર હજારના બે હપ્તા વાર્ષિક તો પંચોતેર હજાર ભાગ્યા બે કેલ્સીમાં કરશો અને સાડત્રીસ હજાર પાંચસો આ ચૂકવવાના, વ્યાજ સહિત એટલે સાત હજાર પાંચસો પણ ચૂકવવાના. તો રૂપિયા જાય, રૂપિયા જાય એટલે રોકડ બેંક ખાતે જમા, બરાબર. તો અહીંયા લખવાનું રાધાની લોન ખાતે ઉધાર, રાધાની આમ નો દેવી થાય, રાધાની લોન ખાતે ઉધાર તે રોકડ બેંક ખાતે જમા. રાધાની લોન ખાતાની ઉધાર બાજુ રોકડ બેંક ખાતે પંચ સાડત્રીસ હજાર પાંચસો લોન પ્લસ પંચોતેરસો વ્યાજ, ટોટલ પિસ્તાલીસ હજાર રૂપિયા પેલા વર્ષે ચૂકવ્યા. ઓકે, તો ટોટલ છે બ્યાસી હજાર પાંચસો વ્યાજ સહિતમાં, એમાં પિસ્તાલીસ હજાર ચૂકવ્યા તો ઘટતી રકમ બાકી રહેતી સાડત્રીસ હજાર પાંચસો. એકત્રીસ ત્રણ સત્તર, બરાબર. જો આ બાકી લાવ્યા એક ચાર સોળ, પછી આખા વર્ષનું વ્યાજ એટલે એકત્રીસ ત્રણ સત્તર, એકત્રીસ ત્રણ સત્તર વર્ષના અંતે ચૂકવો એકત્રીસ ત્રણ સત્તર, આખરે બાકી વધી સાડત્રીસ પાંચસો. એકત્રીસ ત્રણ સત્તરની આખરની બાકી એ નવા વર્ષની શરૂઆતમાં એક ચાર સત્તર બાકી આગળ લાવ્યા સાડત્રીસ હજાર પાંચસો. સાડત્રીસ હજાર પાંચસો ને દસ ટકા વ્યાજ હવે કેટલું વધ્યું સાડત્રીસો પચાસ. ટોટલ રૂપિયા ચૂકવી દેવાના બીજા વર્ષે સાડત્રીસ પાંચસો વત્તા સાડત્રીસ પચાસ એકતાલીસ બસો પચાસ ટોટલ ચૂકવી દો બેંક ખાતે એકતાલીસ હજાર બસો પચાસ. Okay, finish. ચાલો આ બે વર્ષના બે સરખા વાર્ષિક હપ્તાની અંદર આપણે રકમ વ્યાજ સહિત ચૂકવી દીધી. આ રીતે બને રાધાની લોનનું ખાતું. ઓકે, I hope તમને ખ્યાલ આવ્યો હશે. You are getting very well, બરાબર. Thank you very much. મિલતે એક છોટે સે બ્રેક કે બાદ.